મન દાદા બાવલા, એ મારા બા લખાઈ.
મિત્રો, કાળેરો રાગ કાળે વેલ કરતી હોય અને કદાચ દેવી હિમાલય હાલી ગઈ હોય અને કુંદડી ગોણે વળાકો કરીને આવે ને, મારા બાપ બાવલા દેવી, મારી મા બુઢડી,
મારી દુખિયા.
અને બાપ, એવડી મારી વાવડીની જગત ઉપર એક દી વાવડીની જગત ઉપર તરી તરી વરાના વાણા વાઈ ગયા અને તેથી મારા બા બાવલા લખી દેવી યાદ. હા વળી.
મારી ગરીબની આવી ઊભી એક દી મારા બાપ પુનિયાની દેવી ગણપતિ હિસાબ કરી
બાપ, હા બડી. એક દી મારા બાપ પુણ્યની દેવી ઝીણો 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 ગણવટ હિસાબ કરી અને તેથી મારા બાપ બાવલા લખડીયાની દેવીને કહેશે, કા મળી, શું કામ જગ્યાની વાલી પર રૂંધાઈ ગઈ છો? અને તેથી મારા બાપ બાવલા લખડીયાની દેવી, મારા બાપ પુણ્યની દેવી વજીતા વાતો કરે. ધરમ ધરમનું હગું, માણા માણાનું હગું. દેવી બોલે છે, મારા બાપ બાવલા લખડીયાની દેવી, હે મારી વસ્તી, એક માળાના મોતી થઈ જાઓ અને મારા બાવલા લખડીયાની દેવી પાસે આવો. કદાચ આડી બીજું માંડું બોલી બીજું બોલું ને તેથી મને પુણ્યની દેવી મને બુટડીના ઠપકો દે હો.
ઝાલ્યા બાવડા મેલી છે નહીં મારા બાપ. એ બાવલા લખડીએ જી. 100 મહિનાના બાળાને બાવડું લાલ્યું. હેઠા મેલવા તેથી મારા બાવલા લખડીએ ખાટે ખોટ લાગી જાય.
એવડી મારી વાવડીની જગ્યા ઉપર મારા બાવલા લખડીયાની દેવીને ઓળખીને આવે અને મારી વસ્તીને કડવો કાંઠો વાગવા દઉં, ઊનો વાગવા દઉં. એવડી વાવડીની જગ્યા ઉપર સંતની પ્યારો ન ભરું તેથી મારા બાવલા લખડીયાની દેવીને ખોટ લાગી જાય.
જોજો જોજો મારી વસ્તી, મને બાવલા લખડીયાની દેવીને છેતરશો નહીં, મને બુટડીને છેતરશો નહીં.
એક દી વાવડીની જગ્યા આમળી આમળી લાવો લાવો મારો હક સાઈ ક્યાંય ગયો, ક્યાંય ગયો મારો બાવલા લખડીયાની દેવીનો હિસાબ દ્યો ને. આય મારી વસ્તી, મારા બાવલા લખડીયાની દેવીનો હિસાબ લાવો. ક્યાં ગયો મારો હક સાઈ? એવડો મારો હક સાઈ દ્યો અને મારી વસ્તીને શહેર રૂવાડામાંથી એક રૂવાડું ખાંડું થવા દઉં. તેથી વાવડીની જગ્યાની માથે મારા બાવલા લખડિયાની દેવીને ખોટા બોલી કહેજો જા. માયા માળા જેવી બની છે નહીં મારા બાપ બાવલા લખડિયાની.
એક દી મારા 100 મહિનાના પહોળાનું બાવળું લાગ્યું, યથા જેલું બાવલા લખડિયાની દેવી મામે કોણની. એક દી વાવડીની જગ્યામાં તારો વાવટો સીડ્યો લંબા દીદી નહીં. મારા બાપ બાવલા લખડીયાની દેવી.
મારા દાદા ખાંગા આવો આવો, મારા નવરંગા માનને મારા ધરતીના ધણી, મારા દાદા ખાંગા આવો. અરે બાપ. આવડી હા, આવડી હા. એ મારા બાપ દેવસીના વ્યવહારની દેવી, દેવસીના વ્યવહારની દેવી, દેવસીના વ્યવહારની દેવી.
તારા વાવડી ગામની માં. મને વાત લડી દો રાવી માં, મને વાત લડી દો રાવી માં.